ગુજરાત સુરત શહેરના સલાબતપુરા વિસ્તારમાં એક જમીન દલાલ પિતા પુત્ર સહિત પાંચ શખ્સો દ્વારા માર માર્યા બાદ મોત નીપજ્યું હતું જમીન દલાલ ને જૂની માર માર્યા બાદ ત્રણ દિવસની સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું તેને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા આ અંગે હત્યાનો ગુનો નોંધીને પિતા પુત્ર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે મૃતક જમીન દલાલીનું કામ કરતા હતા મળતી માહિતી પ્રમાણે બેગમપુરા વિસ્તારમાં પંચાવન વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસુલ હાસોટી પરિવાર સાથે રહેતા હતા હાલ તેઓ જમીન દલાલ તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા ગત શુક્રવારના રોજ સલાબતપુરા હજુરી ચેમ્બર્સ માસુમ પીર કબ્રસ્તાનના ગેટ આગળ રોડ ઉપર જાહેરમાં બપોરના સમયે એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો જેમાં બંને પક્ષો વચ્ચે ઢીકા મૂકી મારામારી થતા મોહમ્મદ આરીફ મહેમૂદ શેખ તેનો પુત્ર વસીમ સહિત પાંચ જેટલાએ જમીન દલાલને ગળાના ભાગે પેચ્યા જેવા કંઈક સાધન વડે ઈજા પહોંચાડી હતી જમીન દલાલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ બનાવ બાબતે સલાબતપુરા પોલીસ

સારવાર દરમિયાન મરણ જતા તેઓનું પીએમ કરાવ્યા બાદ મોત નું કારણ જણાય આવતા આ બાબતે હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો પોલીસે પાંચ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી આરીફ મહેમૂદ શેખ તેનો પુત્ર વસીમ રિઝવાન રફીક શેખ અને મોહમ્મદ એઝાજ રફીક શેખની ધરપકડ કરી હતી જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે તારીખ છ સપ્ટેમ્બર શુક્રવારના બપોરે અઢીથી ત્રણ વાગ્યાના સમયમાં આ જે બનાવ બનેલો છે એના ફરિયાદી જે છે મોહમ્મદ અઝીમ એ સલાવતપુરાના હઝુરી ચેમ્બર માસુમપીર કબ્રસ્તાન ખાતે ગયા હતા અને ત્યાંથી બહાર નીકળી ગયા હતા ત્યારે આ જે બનાવના આરોપી છે વશીમ શેખ અને તેના પિતા મોહમ્મદ આરીફ શેખ એમણે જૂની અદાવતમાં આ બનાવના ફરિયાદી નઝીમ ઉપર હુમલો કરેલો હતો અઝીમ ઉપર હુમલો કરી અને એને ઈજા પહોંચાડી હતી જેના કારણે થઈ અને અઝીમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા ત્યારબાદ આ અઝીમના ભાઈ અને એના કાકા એ બંને એ સ્થળે આવી અને આ જે આરોપીઓ છે એમની સાથે વાત કરી રહ્યા હતા કે કેમ આ રીતે મારામારી કરો છો અને એ બાબતની એમને સમજ કરી રહ્યા હતા આવું કંઈ ન કરવા માટે એ દરમિયાન આ લોકોએ તેમની ઉપર પણ હુમલો કરી દીધેલો અને જે આ બનાવમાં ભોગ બનનાર છે અઝીમના કાકા મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટી એમની ઉપર મુક્કા એમના ફેસ ઉપર મુક્કા માર્યા અને એમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી જેના કારણે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા અને આ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા એ દરમિયાન તેમનું અવસાન થયું જેથી આ જે બનાવ છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક એકસો નેવ્યાશી બે એકસો એકાણું બે એકસો નેવું અને એકસો એકાણું ત્રણનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ જે બનાવ બનેલો છે એના જે મુખ્ય આરોપીઓ છે એમાંથી આ વસીમ શેખ અને એના પિતા મોહમ્મદ આરીફ શેખ તથા રિઝવાન નૂર મોહમ્મદ શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક નૂર મોહમ્મદ શેખ આ ચાર આરોપીઓની અટક કરી લેવામાં આવેલી છે એક આરોપી અત્યારે હાલ પકડવાના બાકી છે એની અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે આ છે બંને પક્ષો એ એક જ મોહલ્લામાં ખૂબ નજીક નજીક જ રહે છે અને બે અઢી વર્ષ પહેલા પણ એમની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયેલો હતો એ હકીકત ધ્યાન પર આવેલી છે અને વધારે તપાસ અવનવા સમાચાર જોવા માટે જોતા રહોર ન્યૂઝ ગુજરાત